નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સરકારી મુદ્રણાલયમાં એપ્રેન્ટિસશીપની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો એપ્રેન્ટિસ અધિનિયમ 1961 હેઠળ અત્રેના જે મુદ્રણાલયમાં નીચે દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ માટે વિવિધ જગ્યાઓ વિવિધ ટ્રેડ અંતર્ગત ભરતી કરવાની થાય છે, જેમાં દરેક ટ્રેડમાં વયમર્યાદા 1/10/2024ના રોજ 14 વર્ષથી ઓછી અને 25 વર્ષથી વધુ ના હોવી જોઈએ. એટલે કે મિત્રો, 14થી 25 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા આઈટીઆઈ જે એપ્રેન્ટિસશીપ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટે અરજી કરી શકશે. વિગતવાર જોઈએ મિત્રો, ટ્રેડ વિશે, જગ્યા વિશે તેમજ લાયકાત વિશે, તો બુક બાઇન્ડર માટે કુલ છ જગ્યા છે મિત્રો એપ્રેન્ટિસશીપ માટે. તેમાં ધોરણ 8 પાસ થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ઓફસેટ મશીન બાઇન્ડર માટેની કુલ છ જગ્યા છે. તેમાં ધોરણ 10 પાસ થયેલા ઉમેદવારો તેમજ વિજ્ઞાનના વિષય સાથે પાસ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર એટલે કે ડીટીપી ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત આઈટીઆઈ પાસ થયેલા હોય ડીટીપીઓમાં તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, computer operator cum programming assistant COPA માટેની એક જગ્યા છે, જેમાં આઈટીઆઈ પાસ થયેલા હોય કોપામાં તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. પ્લેટ મેકર લિથોગ્રાફિક માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ 10 પાસ વિજ્ઞાનના વિષય સાથે તેમજ જનરલ સ્ટ્રીમ ગ્રેજ્યુએટ માટે પણ અહીંયા એપ્રેન્ટિસશીપ માટેની ભરતી છે. મિત્રો, પાંચ જગ્યા છે, જેમાં બેચલર ઓફ આર્ટ્સ કોમર્સ એટલે કે બીએ બીકોમ કરેલા ઉમેદવારો છે તે પણ અહીંયા અરજી કરી શકશે એપ્રેન્ટિસશીપ માટે. વિશેષ નોંધ જોઈએ મિત્રો, તો બુક બાઇન્ડર ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ હશે તેને એક વર્ષની છૂટ આપવામાં આવશે તેમજ તેને આગલા વર્ષમાં પ્રવેશ મળશે. ઉમેદવારોને જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પરિણામ પત્રક એટલે કે માર્કશીટ તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલ નકલો સાથે 1/10/2024 સુધીમાં જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, વ્યવસ્થાપક, સરકારી ફોટો લિથોપ્રેસ, દુધેશ્વર રોડ, અમદાવાદને મળે તે રીતે મિત્રો અરજી કરવાની રહેશે. 1/10/2024 સુધીમાં મળે તે મુજબ રૂબરૂ મુલાકાત માટે ઉમેદવારે પોતાના ખર્ચે હાજર રહેવાનું રહેશે. તેમજ તાલીમનો સમયગાળો તેમજ સ્ટાઇપેન્ડની જે અમાઉન્ટ છે મિત્રો, તે એપ્રેન્ટિસ અધિનિયમ 1961 હેઠળ જે નિયમાનુસાર મિત્રો એ મળવાપાત્ર થઈ શકે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ એપ્રેન્ટિસશીપ માટેની અહીંયા આઈટીઆઈ અંતર્ગત તેમજ ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે ભરતી માટેની જાહેરાત છે મિત્રો, સરકારી મુદ્રણાલય અમદાવાદ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.